હેલો બાળ મિત્રો, આજે આપણે ધોરણ પાંચ સ્વાધ્યાયપોથી ભાગ બે, એમાં પર્યાવરણ વિષયનું મચ્છર રોગો અને સારવારનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, તમારા વિડીયોને લાઈક કરી દેજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, તમે લોહીની તપાસ કરવી છે, કરાવી છે ક્યારે? તો હા, ક્યારે? તાવ આવ્યો હોય ત્યારે. મેલેરિયા રોગ કયો મચ્છર કરડવાથી થાય છે? તો એનોફિલિસ મચ્છરથી. હા, સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ શું ઉપયોગ થાય? લોહીની તપાસ કરવા. હિનાને મચ્છર કરડ્યો છે તો તેને કયા કયા રોગ થઈ શકે? તેને મેલેરિયા થઈ શકે, ડેન્ગ્યુ થઈ શકે, ચિકનગુનિયા થઈ શકે. નમનના ભોજન પર માખીનો બણ બને છે, તેનાથી તેને શું નુકસાન થાય? તો ભોજન દૂષિત થશે. હવે અહીંયા એક દાક્તરી રોગ નિદાન રિપોર્ટ આપેલો છે, એના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. રેશમાના હિમોગ્લોબિનનું પ્રમાણ કેટલું છે? તો તેર ગ્રામ. આ ડાક્ટરી રોગ નિદાન રિપોર્ટ કયા રોગનો લગતો છે? તો પાંડુ રોગ. મહેશ અને રેશમના રિપોર્ટમાં હિમોગ્લોબિન કોણ સામાન્ય સ્થિતિમાં છે? તો રેશમા. અને લોહ તત્વની ખામી દૂર કરવા માટે કયો ખોરાક લેશો? થાળીમાં લખો. તો લીલા શાકભાજી, બીટ, દહીં વગેરે. હવે આપણે જોઈએ ખરા ખોટા. આફતાએ આપતાએ બહાર બજારનો ખુલ્લો ખોરાક ખાવો જોઈએ? તો ખોટું, ના ખાવો જોઈએ. મેલેરિયા રોગ એડિસ મચ્છર કરડવાથી થાય? ના થાય, એનોફિલિસ મચ્છર કરડવાથી થાય. પાંડુ રોગ લોહ તત્વની ઉણપથી થાય છે, તો સાચું છે. સમીરામાં અગિયાર પોઈન્ટ નવ ગ્રામ હિમોગ્લોબિન છે, તો તેનું સામાન્ય સ્થિતિ છે? તો ના. અને પોરા એટલે બાળ મચ્છર, તો એ પણ કેવું છે? તો સાચું. આગળ જોઈએ આપણે હવે નીચે આપેલ ચિત્રને તમારા શબ્દોમાં વર્ણવો. તો આ ચિત્રમાં ખાડા પૂરવામાં આવે છે, પાણીનું માટલું ઢાંકીને રાખવામાં આવ્યું છે, કચરાનો નિકાલ કરાય છે. આગળ જોઈએ, આસપાસ આપણી આસપાસના વિસ્તારમાં મચ્છરનો ફેલાવો ન થાય એ માટે શું કરવું જોઈએ? તો દવાનો છંટકાવ કરો, ગંદુ પાણી ના ભરાય તેનો ખ્યાલ રાખવો. આગળ જોઈએ, મહેશ અને સુરેશ ચાલતા ચાલતા જતા હતા. અચાનક સુરેશે કહ્યું કે આ વિસ્તારમાં રોગચાળો સતત રહેતો હશે. તેનો શાના આધારે કહ્યું હશે? તો ઠેર ઠેર ગંદકીના ઢગલા જોયા હશે તેથી.
હવે તમારી ડાયરીમાં તમારા વર્ગના પાંચ વિદ્યાર્થીઓની માહિતી સ્પષ્ટ ભરો. તો અહીંયા આપણે તમે તમારા વિદ્યાર્થીઓની માહિતી, તેનું વજન કરવાનું છે, તેની ઊંચાઈ કરવાની છે અને એનું બીએમઆઈ લખવાનું છે. તો મહેશ, તો મહેશનું વજન ત્રીસ, ઊંચાઈ એકસો ને ત્રીસ સેન્ટીમીટર અને બીએમઆઈ સત્તર પોઈન્ટ પંચોતેર. મોહન, તો મોહનનું વજન બત્રીસ, તેની ઊંચાઈ એકસો ને પાંત્રીસ અને તેનું પણ બીએમઆઈ સત્તર પોઈન્ટ અઠ્ઠાવન. રિયા, તો રિયાનું વજન અઠ્યાવીસ, ઊંચાઈ એકસો ને અઠ્યાવીસ સેન્ટીમીટર, તો તેનું બીએમઆઈ સત્તર પોઈન્ટ પાંસઠ. કૃપા, એનું વજન એકત્રીસ, વજન એકસો ને પચીસ સેન્ટીમીટર, તો તેનું બીએમઆઈ અઢાર. છેલ્લે રાકેશ, ત્રીસ, વજન એકસો ને એકત્રીસ સેન્ટીમીટર અને અઢાર પોઈન્ટ ચાર એનું બીએમઆઈ. હવે આપણે છેલ્લો પ્રશ્ન જોઈએ. મુકેશને મુસાફરી દરમિયાન ભૂખ લાગી હતી. તેને નાસ્તો કરવાની ઈચ્છા થઈ. આગળ જતાં એક જગ્યાએ તેનો પ્રિય નાસ્તો મળતો હતો, પરંતુ તે સ્થળે નાસ્તો કરવાનું મુકેશને યોગ્ય ન લાગ્યું. ભૂખ લાગી હોવા છતાં મુકેશને તે સ્થળે નાસ્તો કરવાનું યોગ્ય કેમ નહીં લાગ્યું હોય? તમારા વિચારો જણાવો. તો નાસ્તાની દુકાને સ્વચ્છતા જળવાતી નહીં હોય તેથી. તો મિત્રો, આ હતું આપણું મચ્છરો, રોગો અને સારવારનું સંપૂર્ણ સોલ્યુશન. તો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કરતા જજો, વિડીયોને લાઈક કરતા જાજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.